વડોદરા એગ્રી હોર્ટિકલ્ચર સમિતિ અને બાગાયત વિભાગ, ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે નવલખી મેદાન ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. 22મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા ફ્લાવર શોનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડોક્ટર રાજેશ શાહ તેમજ ગુજરાત રાજ્યના બાગાયત નિયામક પીએમ વઘાસિયા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યકક્ષાના પ્રદર્શનમાં વિવિધ જાતના અને ભાતભાતના ફળ, ફૂલ અને શાકભાજીનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં મુખ્ય આકર્ષણ તરીકે કાળા ગાજર, લાંબી દૂધી, પોતેનિયા સહિતની અન્ય ચીજવસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. વડોદરાની પર્યાવરણ પ્રેમી જનતા માટે સોમવાર સુધી ખુલ્લું રહેશે, જેથી આ પ્રદર્શનનો લાભ જનતા લઈ શકશે અને પોતાના મનગમતા ફૂલછોડ અને ખાતર સહિતની વિવિધ વસ્તુ લઈ પોતાના ઘર બગીચાની શોભા વધારી શકશે.
ફ્લાવર શોનું આયોજન કર્યું છે, શું કહેશો અને કઈ રીતનું આયોજન છે?
ફ્લાવર શોના આયોજન, આ 51નું ફ્લાવર શો છે. બરોડા એગ્રી હોર્ટિ સોસાયટી ખૂબ સક્રિય છે. આ આયોજન કરવાનો હેતુ શહેરી નાગરિકોને એક કુદરત તરફ વાળવાનો પ્રયાસ છે, કારણ કે આ બાયો એસ્થેટિક એટલે કુદરતી સૌંદર્ય માણે લોકો તો એક તો મેન્ટલી થોડુંક સેટિસ્ફેક્શન રહે અને એક લાઈફમાં એક એન્જોયમેન્ટ જેવું હોય છે. તો આ ફ્લાવર શોના માધ્યમથી લોકોને એક સંદેશ મળે છે કે આ પ્રકારના ફૂલોની ખેતી પણ રાજ્યમાં થઈ રહી છે. લોકોને હરીફાઈની આમાં હરીફાઈ પણ ગોઠવેલી છે. હરીફાઈના હિસાબે લોકોમાં સારામાં સારું કરવાની ભાવના જાગૃત થાય છે. લોકોને સારામાં સારું જોવા મળે છે અને પોતાના ઘરે આ પ્રકારે કરવાનો પ્રેરણા મળે છે અને પોતાના ઘરે જે કંઈ મટીરિયલ જોતું હોય એનું વેચાણ વ્યવસ્થા પણ અહીંયા હોય છે. તો પોતાની આંતરિક ઈચ્છા જે કંઈ હોય એમાં સંતોષ મેળવે છે.
કઈ પ્રકારનું ઓર્ગેનિક ખેતી કરવામાં આવે છે, કઈ રીતે?
ઓર્ગેનિક જ એવું આ અત્યારે ફ્લાવર શોમાં એવું ઓર્ગેનિક જ એવું કોઈ અમારો આશય હોતો નથી, પણ ઓર્ગેનિકવાળા પણ પોતાનો ભાગ લઈ રહ્યા હોય છે અને પોતાનું એ રીતે નિદર્શન કરીને બતાવતા હોય છે કે અમારી ખેતી ઓર્ગેનિકથી થઈ રહી છે. હા, હું ડૉક્ટર પીએમ વઘાસિયા, બાગાયત નિયામક, કૃષિ ભવન, ગાંધીનગર.
જી સર, આ ફ્લાવર શો આયોજન છે, કેટલામું છે અને કઈ રીતનું આયોજન છે?
આજરોજ વડોદરામાં નવલખી કમ્પાઉન્ડ ખાતે 51મું ફળ, ફૂલ, શાકભાજી અને બોન્સાઈ આના પ્રદર્શનનું 2024નું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજન બરોડા એગ્રી હોર્ટિકલ્ચરલ સમિતિ તથા બાગાયત ખાતું ગુજરાત રાજ્ય, આજે વઘાસિયા સાહેબ પણ અહીંયા આપણી સાથે છે, એમના માધ્યમથી કરવામાં આવ્યું છે. હું આપના દ્વારા બધા શહેરીજનોને સંદેશ આપવા માગું છું કે આ પ્રદર્શન 26 તારીખ સુધી ખુલ્લું રહેવાનું છે. આપણે કોવિડમાં જોયું છે કે પ્લાન્ટ્સનું મહત્ત્વ કેટલું છે, ઓક્સિજનનું મહત્ત્વ કેટલું છે, તો ઇન્ડોર રાખવા માટેના પ્લાન્ટ્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો મારી બધા શહેરીજનોને વિનંતી છે કે આપ મેડિકેટેડ પણ ફાયદો લો, આ પ્રદર્શનનું અવશ્ય મુલાકાત લો અને આપ ફળ, ફૂલ કેવી રીતે ઘરમાં પણ થઈ શકે, નાની જગ્યા હોય એમાં પણ થઈ શકે, તે બાબતની માહિતી પણ અહીંયાથી લઈ શકો છો. આપ ખરીદી પણ કરી શકો છો અને આપણા ઘરને ચોક્કસ ગ્રીન હાઉસ, જે પ્રમાણે આપણે વડોદરામાં સંકલ્પ કર્યો છે કે ગ્રીન વડોદરા બનાવવું છે, તો આપ આપના ઘરને પણ ગ્રીન હાઉસ બનાવો તેવી આજે અપેક્ષા રાખું છું. હું ડૉક્ટર રાજેશ થા, સ્થાયી સમિતિ સભ્ય, કોર્પોરેટર, વોર્ડ નંબર 3, વડોદરા મહાનગરપાલિકા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.